નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બાયોલોજીમાં આકૃતિવાળા પ્રશ્નોએ મૂંઝવ્યા. ગુજકેટ મેથ્સમાં એક પ્રશ્નના ચાર વિકલ્પ ખોટા. ફિઝિક્સ, કેમિસ્ટ્રીમાં મોટાભાગના પ્રશ્નો અટપટા. રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં પણ બેવડી ઋતુનો અનુભવ યથાવત. આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી. 24 માર્ચે પશ્ચિમ હિમાલય પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની 26 માર્ચથી ગુજરાતમાં અસર જોવા મળશે. 1 એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે 10 મીમી સુધી કમોસમી વરસાદ વરસવાની શક્યતા. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીની નજીક પહોંચ્યો. રવિવારે 11 સેન્ટરો પર તાપમાનનો પારો 37 ડિગ્રી પાર પહોંચ્યો. 40.5 ડિગ્રી સાથે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું. માત્ર દસેક દિવસની રાહ બાદ નગરવાસીઓને ગરમીનો બીજો રાઉન્ડનો અનુભવ થશે તેમ હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે. જો કે આગાહીને પગલે નગરનું મહત્તમ તાપમાન 39 ડિગ્રીને પાર પહોંચ્યું હતું. ખેડૂતોને ખેત ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. તેમાં ઘઉંની પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2425ના ટેકાના ભાવે ઘઉંની ખરીદી ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકે તે માટે તેની મુદત તારીખ 5મી એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં માર્ચના પ્રારંભથી જ ઉનાળાની આકરી ગરમી અનુભવાઈ રહી છે. છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. 1 ડિગ્રીના વધારા સાથે મહત્તમ તાપમાન 36.2 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. છેલ્લા એક સપ્તાહમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વર્ષ 2025-26નું રૂપિયા 201.26 કરોડનું જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભવન વાઇઝ વાર્ષિક બજેટમાં વિદ્યાર્થી દીઠ કરવામાં આવતા ખર્ચમાં મોટી અસમાનતા સામે આવી છે. યુનિવર્સિટીનું નેનો સાયન્સ ભવન એવું છે કે જ્યાં વાર્ષિક વિદ્યાર્થી દીઠ રૂપિયા 11.29 લાખનો ખર્ચ કરવામાં આવે છે. ભારત સરકારના ગ્રાહક સુરક્ષા, ખાદ્ય અને જાહેર વિતરણ વ્યવસ્થાના રાજ્યકક્ષાના મંત્રી નિમુબેન બાંભણિયાએ રાજકોટની કલેક્ટર કચેરી ખાતેથી ગુજરાતના તમામ જિલ્લા અધિકારીઓ સાથે વર્ચ્યુઅલ બેઠક યોજી ઘઉંની ટેકાના ભાવની ખરીદી અંગેની તેમજ તૈયારીઓ વિશે સમીક્ષા કરી હતી. શહેરના કારેલીબાગ વિસ્તારમાં સોસાયટીઓમાં છેલ્લા 3 દિવસથી પાણી નહીં મળતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. તેમજ અક્ષતા સોસાયટીના રહીશો એકત્ર થઈને વિરોધ દર્શાવ્યો હતો, જ્યારે બીજી તરફ આરઆર પાર્ક સોસાયટીમાં પણ પાણીના ઓછા પ્રેશર અંગે બૂમો ઉઠી છે. ગુજકેટમાં મેથ્સના પેપરના એક પ્રશ્નમાં ચાર વિકલ્પ ખોટા હોવાથી વિદ્યાર્થીઓ મૂંઝાયા હતા. જો કે તમામ પેપર ઓવરઓલ માધ્યમ કક્ષાના પૂછાયો હોવાનું નિષ્ણાત શિક્ષકોનું કહેવું છે. ફિઝિક્સના વિષય શિક્ષક પુલકિત ઓઝાએ જણાવ્યું હતું કે કુલ 14 ચેપ્ટરમાંથી પૂછાયેલા 40 પ્રશ્ન સરળથી મધ્યમ સ્તરના હતા. માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને કારણે રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં પણ બેવડી ઋતુનો અનુભવ યથાવત રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરી છે. હવામાનની આગાહી છે. 24 માર્ચે પશ્ચિમ હિમાલય પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચવાનું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની 26 માર્ચથી ગુજરાતમાં અસર જોવા મળશે. પશ્ચિમી ભેજવાળા પવનના કારણે આગામી 1 એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. 29 માર્ચથી 1 એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે 10 મીમી સુધી એટલે કે અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ વરસવાની શક્યતા છે. રાજ્યમાં એક તરફ હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે, તો બીજી તરફ મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીની નજીક પહોંચ્યો હતો. હવામાન વિભાગે રવિવારથી તાપમાનમાં 2થી 3 ડિગ્રીના વધારાની આગાહી કરી હતી. રવિવારે 11 સેન્ટર ઉપર તાપમાનનો પારો 37 ડિગ્રીને પાર પહોંચ્યો હતો. 40.5 ડિગ્રી સાથે રાજકોટ સૌથી ગરમ શહેર બન્યું હતું. અરવલ્લીના ધનસુરા નજીક ગેસ ગળતરની ઘટના. રાધે કોલ્ડ સ્ટોરેજમાં બની ગેસ ગળતરની ઘટના. તો પોયડા ગામ નજીક આ ઘટના બની હતી. આસપાસનો રહેણાંક વિસ્તાર ખાલી કરાવાયો. અડધો કિલોમીટર સુધી અસર જોવા મળી હતી. મોડાસા ફાયર ટીમો તેમજ 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. તો આંખોમાં બળતરા અને શ્વાસોશ્વાસમાં તકલીફ પડવા લાગી હતી. અરવલ્લીના ધનસુરા નજીક ગેસ ગળતરની ઘટના. રાધે કોલ્ડ સ્ટોરેજમાં બની ગેસ ગળતરની ઘટના. તો પોયડા ગામ નજીક આ ઘટના બની હતી. આસપાસનો રહેણાંક વિસ્તાર ખાલી કરાવાયો. અડધો કિલોમીટર સુધી અસર જોવા મળી હતી. મોડાસા ફાયર ટીમો તેમજ 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. તો આંખોમાં બળતરા અને શ્વાસોશ્વાસમાં તકલીફ પડવા લાગી હતી.
હવે બનાવમાં એવું બન્યું કે રાધે કોલ્ડ સ્ટોરેજમાં રાત્રે લગભગ 8 વાગે કે 7 વાગ્યાની આજુબાજુ ગેસ લીકેજ થયેલો અને એના કારણે આજુબાજુના ખેડા ગામના રોડ ઉપર હતા, જે આપણે રામનગર કહેવાય, ત્યાંના લોકો એકદમ બેબાકડા બની ગયા ગેસના લીધે અને એકદમ ઉંમરવાળા જે હતા, બીપીવાળા હતા, એ લોકોનો આપણો વાત્રક દવાખાને એડમિટ કરવા પડ્યા. એમાંથી લગભગ 15-20 જણાને તો અત્યારે એડમિટ કરવા પડ્યા છે સરકારી દવાખાનામાં. અને આજુબાજુના જે કોલ્ડ સ્ટોરેજ ઉપર જે માણસો હતા એ પણ અહીંથી ભાગી ગયેલા, કોઈ માલિકો આવ્યા નહીં જલ્દી. અને પછી ખબર પડતો ફાયર સેફ્ટીવાળા આવી અને ગેસ લીકેજ બંધ કરવાની કાર્યવાહી કરી અને આજુબાજુના જે માણસો ભેગા થઈ ગયા હતા એમણે કહ્યું કે ભાઈ, આ ગેસ લીકેજનું બંધ કરો. તો માલિકો એવું કહ્યું કે ભાઈ, અમે આવતીકાલે બધું વ્યવસ્થિત કરી દઈશું. પણ આજે જે 50-60 જણોને તકલીફ થઈ અને દવાખાને દાખલ કરવા પડ્યા, માલિકો કોઈ હાજર નહોતા. પોલીસની ગાડી આવી, પણ પોલીસવાળાએ એટલું કહ્યું કે ભાઈ, અમે ગેસ બંધ કરાવીએ પણ બીજું કશું થાય નહીં. અને આ રીતે જે દાખલ કરવા 108માં બોલાવવા પડે, એક બેબી દાખલ થઈ ગઈ, એમ પડી લોથરીન, એટલે એને દાખલ કરવી પડી વાત્રક હોસ્પિટલે. તો આ માલિકો ઉપર ફરી આવું ના થાય એના માટે તંત્રએ કાયદેસર પગલાં લઈ અને ફરી આવો બનાવ ના બને એની તકેદારી રાખવી જોઈએ. અને અધિકારી તરીકે પોલીસ સિવાય કોઈ ઉપસ્થિત હતા નહીં.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.